નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મામાં હરણવાવ નદીમાં ઘોડાપૂર, પોલીસ અને વહીવટતંત્રની બહાદુરીપૂર્ણ કામગીરી. sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં હરણાવ નદીમાં અચાનક આવેલા ઘોડાપૂરથી આસપાસના ગામોમાં પાણી ઘૂસી જતા ભયજનક પરિસ્થિતિ સર્જાઈ હતી. નદીના તેજ પ્રવાહમાં અનેક લોકો અને પશુઓ ફસાઈ જવાના બનાવો સામે આવતા એક પળમાં આખા વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ. આ મુશ્કેલી પરિસ્થિતિમાં વહીવટીતંત્ર અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની ટીમ મેદાનમાં ઉતરી. પીઆઈ સાધુ સાહેબના નેતૃત્વ હેઠળ પોલીસે પોતાની જાતને જોખમમાં મૂકી અને અનેક પરિવારોને સલામત સ્થળે ખસેડ્યા. નાની ઉંમરના બાળકો, મહિલાઓ અને વડીલોને ખાસ તાત્કાલિકતા સાથે સુરક્ષિત સ્થાને પહોંચાડવામાં આવ્યા. સ્થાનિક લોકોએ જણાવ્યું કે જો સમયસર પોલીસ અને તંત્ર દોડી ન આવ્યું હોત તો મોટી જાનહાનિ સર્જાઈ શકતી હતી. ખેડબ્રહ્મા પોલીસ અને વહીવટતંત્રની આ બહાદુરીપૂર્ણ કામગીરીને લઈને સમગ્ર વિસ્તારમાં પ્રશંસાનો માહોલ છે. માનવ સેવા અને તત્પરતા માટે તંત્રને વધાવી લેતા લોકોનું કહેવું છે કે આવી સેવા જ પ્રજાના પ્રાણ બચાવવાનો સાચો અર્થ છે. Bureau report, H K news, Sabarkantha.